દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો બોડેલીના ઘેલપુર ગામ પાસે નર્મદાની ટીબી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણી વેડફાટ. તો ખેડૂતોએ શ્રમદાન કરી જાતે ગાબડું પૂરી માઇનોર કેનાલમાં જતું કર્યું હતું. જ્યારે અધિકારીઓ ચોવીસ કલાક જેટલો સમય વીતી ગયો છતાં અધિકારીઓ સ્થળ ઉપર જોવા ન આવતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો. નર્મદા મુખ્ય કેનાલમાંથી નીકળતી ઘણી બધી માઇનોર કેનાલો અને ડિસ્ટ્રિક્ટ કેનાલો જે જર્જરિત થઈ ગયેલ હોવાથી પાણીનું જમન, પાણી લીકેજ અને ગાબડું પડે છે અને અધિકારીઓ તેની સમારકામ પણ કરાવતા ન હોવાની ખેડૂતોની બુમરાળ ઉઠવા પામી છે. તો જેમાં બોડેલી તાલુકાના ઘેલપુર ગામ પાસે નર્મદા મુખ્ય કેનાલમાંથી નીકળતી ટીંબી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગઈકાલે ચાર વાગે ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થતો હતો, જેને લઈને ખેડૂતો સુધી કેનાલનું પાણી ન પહોંચતા ખેડૂતોએ પોતે તપાસ કરતા ઘેલપુર પાસે ટીંબી ડિસ્ટ્રિક્ટ લાઇનમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો અને તેની બાજુમાં જ તાંદલજા માઇનોર કેનાલમાં પાણી ન જતા તાંદલજા, ઘેલપુર વસાહત, ગોવિંદપુરા ગામની સીમા ખેડૂતો મકાઈ, દિવેલા, જુવાર, બાજરી, કપાસમાં પાણી આપવાનું હોવાથી પાણી વગર વલખા મારતા હતા. તંત્રની રાહ જોયા વગર ખેડૂતોએ પોતે ટ્રેક્ટરમાં પ્લાસ્ટિક સુકાઈ ગયેલો સિમેન્ટ લઈ ટીંબી ડિસ્ટ્રિક્ટ કેનાલ પર પહોંચીને ગાબડું બંધ કરી ગાબડામાંથી નીકળતું પાણી અટકાવ્યું હતું. જ્યારે ગાબડાની બિલકુલ બાજુમાં ટીંબી ડિસ્ટ્રિક્ટ કેનાલ પર આવેલ લોખંડનો ગેટ પણ કામ કરતો નથી અને જામ થઈ ગયેલ છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. ટીંબી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડી ચોવીસ કલાક જેટલો સમય વીતી ગયા બાદ પણ કોઈ અધિકારી સ્થળ ઉપર જોવા આવ્યા નથી. DAILY BODELI NEWS YouTube ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.
મેઇન કેનાલમાંથી પાણી આવે છે ટીંબી ડિસ્ટ્રિક્ટની અંદર, એનીમાંથી માઇનર કેનાલ તાંદલજાવાળી છે, એની અંદર વારંવાર ગાબડું પડે છે. વર્ષમાં ત્રણ વખત ગાબડા પડે છે. અમે અત્યારે ડાયરેક્ટ ખેડૂતો ડાયરેક્ટ એને રિપેર કરીએ છીએ એ વસ્તુને.
કેટલા ટાઈમથી ગાબડું પડ્યું છે?
હું કાલે રાતનું પડેલું છે ચાર વાગ્યાનું, પણ હજુ પણ કોઈ અધિકારી અહીં જોવા આવ્યું નથી આ જગ્યા પર. એ ખેડૂતો જાતે કામ કરે છે અગરી પહેલેથી.